જળ યોજનાથી ઓછી ઉંમરની છે મોદી સરકારે ભારતની ઉંમરથી યુવા શક્તિને ઓળખી છે યુવાનોને સશક્ત બનાવવા માટે પોતા પ્રયાસ કર્યા છે ભારતના નવયુવાનોના સત્તાનો માળખો આપવા માટે સરકારે મુદ્રા યોજના શરૂ કરી છે યુવાન ઉદ્યોગ સાહસ ને વધુ ટેકો આપવા માટે મુદ્રા લોન મર્યાદા એના દસ લાખ હતી અને આજે તે વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બની ગયું છે દેશના દરેક ભાગમાંથી એક પોઈન્ટ સાઠ લાખથી પણ વધુ સ્ટાર્ટઅપ ઉભી આવ્યા છે જેને સત્તર લાખથી પણ વધુ નોકરીનું સર્જન કર્યું છે મોદી સરકાર યુવાનો સરકારી નોકરીમાં અવસર આપવા માટે સતત પ્રતિબદ્ધ છે અત્યાર સુધીમાં પંદર રોજગાર મેળા દ્વારા દસ લાખ યુવાનોને સરકારી નોકરીના નિયુક્ત પત્ર પણ આપવામાં આવ્યા છે સ્કીલ ઇન્ડિયા મિશન દ્વારા એક પોઈન્ટ છ કરોડ થી પણ વધારે યુવાનોને આધુનિક કૌશલ્ય આપવામાં આવ્યું છે છેલ્લા અગિયાર વર્ષમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શિક્ષણ ક્ષેત્રમાં પણ વ્યાપક અને ઐતિહાસિક ફેરફારો કર્યા છે ત્રણ દાયકા પછી સરકારે નવી રાષ્ટ્રીય નીતિ બે હજાર વીસ લાગુ કરી જેનાથી શિક્ષણ આધુનિક અને આદાન પ્રદાન નેતૃત્વમાં ઓડિશાએ નેતૃત્વમાં આજે સમગ્ર દેશમાં ભારતના બદલાવ કે રૂપરેખા છે ઓડિશાએ છે બડા પ્રદાનથી ઘરે નેતૃત્વમાં દેશને થી ભારતના ઉત્કર્ષાયો છે ઓડિશાએ આ આખેમાં સુકર આજે ધનેક નો સપોર્ટ બની રહ્યો છે આપણે સૌ વિકસિત ભારતના નિર્માણમાં આપું યોગદાન આપતા રહીએ તેવી શુભકામનાઓ પાઠું છું માનનીય ખૂબ ખૂબ ધન્યવાદ प्रदीप સ્વાગત કરું છું ભાવનગર જિલ્લાના અધ્યક્ષ ભાઈ વિજયસિંહ ગોહિલ આદરણીય મેયર ભાઈ શ્રી ભરતભાઈ ધારાસભ્ય સન્માનીય સેજલબેન ડેપ્યુટી મેયર મોનાબેન અને એક્ઝિક્યુટિવ ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ ભાવનગરના અખંડ પ્રવક્તા એવા કૃષ્ણભાઈ ભટ્ટ અને